ગોધરાના દારૂનિયા ગામમાં જોવા મળ્યો અનોખો કિસ્સો. સામાન્ય રીતે પુત્ર પ્રાપ્તિ માટે બાધાઓ રાખવામાં આવે છે, પણ દારૂનિયાના એક આદિવાસી પરિવારે દીકરી પામવા માનતા રાખી. રામસિંગ રાઠવા અને તેની પત્નીને 9 દીકરા છે. તેમને દીકરીની પ્રાપ્તિ માટે બાધાઓ રાખી. દીકરી માટેનો તેમનો પ્રેમ ચર્ચાનો વિષય બન્યો છે. મધુબેન અને રામસિંગ પુત્રી મેળવવા અનેક મંદિરમાં ફર્યા. કેટલાક ભુવાઓએ તેમની પાસેથી રૂપિયા પણ ખંખેર્યા. દીકરીની ચાહમાં તેમને 9 દીકરાઓ છે. રામસિંગ ખેતીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ઘરનું વીજ કનેક્શન કોઈ કારણોસર કપાઈ ગયું હોવાથી આખો પરિવાર અંધારામાં રહે છે. આદિવાસીઓમાં પુત્ર પ્રાપ્તિની ઘેલછા વચ્ચે આ પરિવારની પુત્રી ઈચ્છા આખા સમુદાય માટે પ્રેરણારૂપ છે.
દરુણિયા ગામના મધુબેન આપણી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. મધુબેન, તમારા લગ્નને કેટલા વર્ષ થયા અને વસ્તારમાં કેટલા દીકરા છે અને દીકરી માટે આપે કેટલી માનતાઓ રાખી છે?
20 વર્ષ થયા લગ્ન કરે 20 વર્ષ થયા અને છોકરા તો આપ્યા 9 છોકરા છે મારી જોડે હમણાં. અત્યારે છોકરીની આશામે ને આશામે 9 છોકરા. હવે એક છોકરીની આશા લઈને બેઠી, પણ છોકરી
બેન, માનતાઓ ક્યાં ક્યાં રાખી? દીકરી તમારા ઘરમાં અવતરે, દીકરી પેદા થાય તે માટે તમે ક્યાં ક્યાં માનતાઓ રાખી?
ઘેરે બાધા લીધી, પછી અહીં ખોડિયાર માને મંદિરે જ, પછી રામદેવે જ, બધે બધે બાધા લીધી, પણ તો એ છોકરો જ આવ્યો. એટલે તો
તમે દીકરી પામવા માટે, દીકરીનો તમારા પરિવારમાં જન્મ થાય તે માટે એક ભુવા પાસે પણ ગયા હતા. ભુવાએ શું કહ્યું?
ભુવાએ કીધું કે હજુ 13 છોકરા છે પછી છોકરી છે એમ કીધું. એટલે પછી કઈ જતા નથી, ઘેરે જ. ભુવાએ એમ કીધું 13 છોકરા એમ કીધું, 13 છોકરા પછી છોકરી આવશે એમ કીધું. પછી જવાનું છોડ્યું, બધે કઈ જતા નથી.
જ્યાં પણ દીકરીની માનતા લઈને તમે ગયા ત્યાં કેટલો ખર્ચ થયો અત્યાર સુધીમાં? ક્યાં ક્યાં તમે ખર્ચો કર્યો?
ખર્ચો થયો ને 2000 કંઈક મિલ્યા, કંઈક 500, કંઈક 5000, એમ બધે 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 રખડી વળે, બધે રિક્ષા કરીને કંઈક જવાનું થાય, કંઈક કે પાટ ઉપર આટલા મેલો એમ કે, કોઈક કે દુઃખ છે 5000 મેલો, દુઃખ વાળવાનું છે એમ બધું કે, એટલે પછી બધું મેલવા પડે. એટલે બધે બધે ફરી વળે પણ કશું નહીં, કે દુઃખ કે વળતું નહીં કે એમ કરે. એટલે પછી નહીં જવાનું બધે છોડી દીધું.
વસ્તારમાં દીકરી જ કેમ જોઈએ બેન તમને?
દીકરી જોઈએ, ઘરની લક્ષ્મી, એટલે ભાઈ 9 ભાઈ છે તો એક બેન હોય તો સારું. છોકરીને દીકરી જોઈએ જ મારે એમ કરીને આશા કરીને બેઠી.
9 દીકરા છે, તેમની સાર સંભાળ કઈ રીતે રાખો છો તમે?
ઘેર ભણવા જતા રહે તો પાછા મૂકવા જઈએ, લેવા જઈએ, એમ બધી સંભાળ રાખીએ.
મુશ્કેલી પડે આટલા બધા છોકરાને પાળવા માટે?
મુશ્કેલી જ પડે ને, આ આટલા બધા છોકરા ભેગા વળી જાય એટલે મુશ્કેલી જ પડે. બે ખાવા પાણીમાં 2-3 કિલો તો વપરાય ને છોકરા ખરા, એટલે બધું શાકભાજી જોઈએ, પછી દૂધ જોઈએ, બધું મોંઘે, પડીકા હડીકા બધું મોંઘે. છોરે તો વપરાય 500 રૂપિયા હોય તો સુલો હલગે.
એમનું ભરણ પોષણ કઈ રીતે થાય છે? આટલો મોટો પરિવાર છે તમારો.
ખેતીવાડીમાં કોમે જાય, દાડિયા મજૂરીએ જાય છોરા, એમાંથી લાવે બધું થોડું થોડું.
શાળાએ કેટલા દીકરા જાય છે?
નિશાળે તાઈ પોંડવા 4 ભાઈ જાય, 4 ને 2 ગમે જાય, એટલે બીજા નોના એ ઘેર રે.
હવે તમારા પરિવારમાં દીકરીની ઘણા વર્ષોથી તમે આશા લઈને બેઠા છો, શું તમને લાગે છે કે કુદરત તમને દીકરી એક આપશે?
આપશે, અમે જ આશા લઈને બેસી રહેલી, પણ 13 દીકરા છે, પછી તમને છોકરી આપશે એમ કે, પછી ઓપરેશન મને મારા ઘરવાળા કરવાનું નહીં દીધું.
ચોક્કસથી દીકરી પામવા માટે આજે દરુણિયાનું પરિવાર છે, માતાએ ખૂબ સંઘર્ષ કર્યો છતાં પણ તેમના વિસ્તારમાં દીકરી નથી. એક રીતે કહી શકાય કે લોકો દીકરો પામવા માટે અનેક જગ્યાએ બાધા રાખે છે, અનેક જગ્યાએ માનતાઓ રાખે છે, પરંતુ આ દરુણિયાનો આ જે ગરીબ પરિવાર છે તેઓ દીકરી માટે અનેક સંઘર્ષો કરી રહ્યા છે, અનેક જગ્યાએ માથા ટેકવી રહ્યા છે. હનીફ ભગત, ABP Asmita, Daruniya, Panchmahal.
9 દીકરા છે. 9 દીકરા, દીકરી આવશે કરી કરીને 9, અને જે આલે તે હજુ મારે લેવાના જ છે. પછી માલિક બંધ કરે તારે બંધ કરવાનું. મહેનત મજૂરી કરું, નહીં મજૂરી નહીં મળે તો ગોધરા બજારમાં જઈને કાગળિયા વેણીને કાગળિયા ભંગારમાં વેચીને છોકરા જીવન ચલવું છું. લાઇટ નથી, અંધારામાં છું.
તો બીક લાગે ને રાતે?
બીક લાગે ને, રાતે મોટા જાડા જાડા નાગ આવે, પછી રાતે ચોર આવે, તો મારે કેવી રીતે મારે આ જીવન જીવવાનું?
તો કેટલા સમયથી લાઇટ નથી?
લાઇટ તો 2-3 વર્ષથી નથી.
શું કહે છે જીબી વાળા?
હા, જીબીવાળા તને લાઇટ નહીં આલવાનું એમ કહે છે.
છતાં
ભલિયારીમ લાઈનનો અમે 2000 અમે આ લાઈન નીકળી ત્યારે 2000 રૂપિયા અમે પેટે પાટો બાંધીને મરચું રોટલો ખાઈને અમે આ લાઈન લાવેલા. તે જોખમ તો ખરું ને. આટલા છોકરા કેવી રીત મારે હાચેવાના, અંધારામાં હુવડાવવાના? 7 શાળાએ જાય અને 2 મારી જોડે ઘરે રહે, હજુ નાના છે.
તમને ભણાઈને શું બનાવશો તમે?
હવે ભણાવીને માલિક જે ભણાવે એ ભણાવવાના. પોલીસ બનાવે તે, જજ બનાવે તે, મામલેદાર બનાવે તે, મિલિટરી પોલીસ બનાવે તોય, માસ્તર બનાવે તોય, જે બનાવે તે.